બરોડા ફિલાટેલિક સોસાયટી દ્વારા વડોદરામાં સ્ટેમ્પ કલેક્શનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી બે દિવસીય તારીખ અગિયાર અને બાર જાન્યુઆરી સુધી ફિલાટેલિક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા ફિલાટેલિક સોસાયટી દ્વારા વડોદરામાં સ્ટેમ્પ કલેક્શનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી સત્યાવીસ એપ્રિલ ઓગણીસો પંચોતેરના રોજ બરોડા ફિલાટેલિક સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. બરોડા ફિલાટેલિક સોસાયટી ગુજરાત રાજ્યની સૌથી જૂની અને સૌથી સક્રિય ફિલાટેલિક સોસાયટીઓમાંની એક છે. આ વર્ષે અમે અમારા સોસાયટીની સ્થાપનાના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. સોસાયટીના પચાસમા વર્ષની ઉજવણી નિમિત્તે અમે આ વડો ફિલેક્સ બે હજાર પચીસ ફિલાટેલિક પ્રદર્શનનું આયોજન કર્યું છે. અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે ગુજરાત પોસ્ટલ સર્કલના ચીફ પોસ્ટમાસ્ટર જનરલ ગણેશ વી સાવલેસ્કર, વડોદરા પ્રદેશના પોસ્ટમાસ્ટર જનરલ દિનેશકુમાર શર્મા અને વડોદરા પ્રદેશના પોસ્ટલ સર્વિસીસના ડિરેક્ટર ડોક્ટર એસ શિવરામ દ્વારા પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં થીમેટિક સ્ટેમ્પ્સ, બરોડા રાજ્યની હુંડીઓ, પોસ્ટલ સ્ટેશનરી, પોસ્ટલ ઇતિહાસ, રદ કરેલા સ્ટેમ્પ અને સ્વતંત્રતા પૂર્વેના સ્ટેમ્પ્સનો સંગ્રહ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. આ પ્રદર્શનમાં સ્પર્ધાત્મક વર્ગ અને આમંત્રિત વર્ગ સહિત સો ફ્રેમ્સનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ તરફથી એક કેરીડ કવર, એટલે કે એક એવું કવર કે જે એક સ્થળેથી બીજે સ્થળે ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યું હોય એવું કવર ટપાલ વિભાગ તરફથી બહાર પાડવાનું છે, જે સવારે નવ વાગે રેસકોર્સ સર્કલ પોસ્ટ ઓફિસથી, રેસકોર્સ પોસ્ટ ઓફિસથી સ્કેટ ઉપર કેરી કરવામાં આવશે. બે કે ત્રણ સ્કેટરો ત્યાંથી પોસ્ટમેનની બેગ લઈને, એમાં એ કવરો લઈને રેસકોર્સ પોસ્ટ ઓફિસથી ઓલ્ડ પાદરા રોડ થઈને દિવાળીપુરા અતિથિગૃહ સુધી આવશે અને ત્યાર પછી એ કવરોનું વિમોચન ઉદ્ઘાટનમાં કરવામાં આવશે. આ સિવાય ઉદ્ઘાટન સમયે બાર બરોડાના હેરિટેજ ઉપરના પિક્ચર પોસ્ટકાર્ડ, એ પણ એનું પણ વિમોચન કાલે કરવામાં આવનાર છે.